મિત્રો તુલસી એક ખૂબ જ પવિત્ર છોડ છે પુરાણોમાં તેને માત્ર છોડ કહેવામાં આવતું નથી પરંતુ તે વાસ્તવમાં લક્ષ્મી છે તુલસી એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે જે પ્રાચીન સમયમાં વૃદ્ધા તરીકે ઓળખાતી હતી આ છોડ અત્યંત પૂજનીય છે દરરોજ તેની પૂજા કરવાથી દેવી લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે છોડનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ મિત્રો તમારા બધાના ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ અને તમે પણ તુલસીની કાળજી લેતા હશો પરંતુ શું તમે ક્યારેય તમારા તુલસીના છોડને ધ્યાનથી જોયો છે તુલસીનો છોડ આપણને ઘણા પ્રકારના સંકેતો આપે છે આ સંકેતો દ્વારા આપણને ભવિષ્યમાં આવનારી શુભ કે અશુભ સ્થિતિ વિશે જાણી શકીએ છીએ તુલસીનો છોડ તમને તમારા જીવનમાં સુખ કે સંકટ આવવાનું છે તેની માહિતી પહેલાંથી જ આપે છે જો તમે તુલસીના છોડને ધ્યાનથી નિહાળશો તો તમને ભવિષ્યમાં બનતી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓની માહિતી મળી શકે છે તુલસી એક અલૌકિક શક્તિ છે માતા લક્ષ્મી ખરેખર તુલસીમાં રહે છે એટલે જ ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે જ્યાં પણ તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી સાથે નિવાસ કરે છે શ્રી કૃષ્ણ કહે છે કે જે તુલસીની પૂજા કરશે તે મૃત્યુ પછી નરકમાં નથી જશે જો મૃત્યુ વ્યક્તિના મોઢામાં તુલસીનું પાન રાખવામાં આવે તો તેના આત્માને ક્યારેય અથોગતિ થતી નથી તેની આત્માને મોક્ષ મળે છે જે લોકો તુલસીને પાણી આપે છે અને તુલસીની છેવા સેવા કરે છે તે બધા અકાલ મૃત્યુથી બચી જાય છે તેવા લોકોને મૃત્યુ સમયે ક્યારેય પણ તકલીફ પડતી નથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરની સામે તુલસીનો છોડ હોય છે તે ઘરમાં દુષ્ટ શક્તિઓનો વાસ કરવા દેતી નથી એટલા માટે શાસ્ત્રમાં તુલસીનો છોડ ઘરની આગળ વાવવાનો ઉલ્લેખ છે જે ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ હોય તે ઘરમાં ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી પરંતુ તુલસીના છોડને ક્યારેય ગંદી જગ્યાએ ન રાખવો જોઈએ કેટલાક લોકો જાણીએ અજાણીએ નાળા પાસે તુલસીનો છોડ લગાવી દે છે તુલસીનો છોડ હંમેશા જમીનની ઉપર ન લગાવવો જોઈએ તુલસીના છોડ પર ક્યારેય ગંદુ પાણી ન પડવું જોઈએ અમે વ્યક્તિગત રીતે આ વાતનો પુરાવો જોયો છે કે જે ઘરમાં તુલસીનો છોડ ગંદી જગ્યાએ અથવા ગટરની નજીક લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં હંમેશા દરિદ્રતા આવતી રહે છે તેથી તમારે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ હંમેશા તુલસીને વાસણમાં વાવો અને તેને જમીનની ઉપર રાખો મિત્રો તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડ નજીક અન્ય પ્રકારના છોડ ન લગાવવા જોઈએ જેમ કે મની પ્લાન્ટ કાંટાવાળા છોડ કેક્ટર્સ અથવા અન્ય દૂધવાળા છોડ આ છોડ ક્યારેય ઘરની નજીક કે તુલસીની નજીક ન લગાવવા જોઈએ કારણ કે તે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને આ છોડ તુલસીના છોડને તકલીફ આપે છે જેના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે મિત્રો શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો દરરોજ તુલસીના છોડની પૂજા કરે છે તેને ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી તેમજ તુલસીનો છોડ રોપવા પાછળનું મહત્વનું કારણ એ છે કે આ છોડ આપણને ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે અગાઉથી માહિતગાર કરે છે તુલસીના છોડને નિયમિત પાણી આપો અને જો તમને આવી સમસ્યાઓ કે લક્ષણો દેખાય તો તેનું નિરીક્ષણ કરો તો તમારે તેની સાથે સંબંધિત અર્થ જાણવો જ જોઈએ આ સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે તુલસીનો છોડ આપણા જીવનમાં આવનારી વિપત્તિઓને પહેલાંથી જણાવી દે છે આ છોડ આપણને અન્ય કુદરતી અને શક્તિઓને કારણે પેદા થતા ઉત્પાદનો વિશે અગાઉથી જ જાણ કરે છે જેથી કરીને આપણે સાવચેત રહીએ છીએ જેથી આપણે સાવધાન થઈએ થઈને તે સંકટની પરિસ્થિતિનો સામનો કરી શકીએ પુરાણોમાં આવા અનેક પ્રકારના ઉત્પાદનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જ્યારે પણ જીવનમાં સારો કે ખરાબ સમય આવવાનો હોય છે ત્યારે આપણને આપણી આસપાસના વૃક્ષો અને છોડમાંથી સંકેતો મળે છે તો મિત્રો ચાલો હવે જાણીએ કે તુલસીના છોડ દ્વારા આપણને કયા પ્રકારના સંકેતો મળે છે જો તમે પણ તમારા ઘરની સામે તુલસીનો છોડ લગાવ્યો હોય તો તમારે આ વિડીયો અવશ્ય જુઓ અને તે સંકેતો વિશે જાણવું જ જોઈએ મિત્રો જો તમને આ ચેનલ પસંદ આવી હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબની સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માલક્ષ્મી અને જય તુલસીમાં ચોક્કસ લખી નાખો મિત્રો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવાનો પહેલો સંકેત છે જો તુલસીના છોડની યોગ્ય કાળજી લેવામાં આવે તો તે ક્યારેય સુકાતું નથી જો તુલસીનો છોડ સારી સ્થિતિમાં હોય અને અચાનક સુકાઈ જાય તો આને શુભ માનવામાં આવતું નથી શાસ્ત્રોમાં તુલસીના છોડને સુકવવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે કોઈ કારણસર તમારા પૂરા પૈસા ખર્ચ થઈ શકે છે અથવા તમારે તમારા ધંધામાં મોટું નુકસાન સહન કરવું પડી શકે છે એટલા માટે જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ બીજી એક નિશાની છે મિત્રો કે તુલસીના લીલા પાંદડા જો તમારા ઘરમાં હાજર તુલસીના લીલા પાંદડા જાતે જ પડવા લાગે તો તેને અશુભ નિશાની ગણવી જોઈએ જો પવનને કારણે પાંદડા પીળા પડી જાય અને ખરવા લાગે તો સ્વાભાવિક વાત છે પરંતુ જો લીલા તુલસીના પાન ખરવા લાગે ત્યારે દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ નારાજ થાય છે અને તે તમને ઈશારો કરી રહી છે કે તમારે તમારું ઘર છોડીને જઈ રહી છે તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે દેવી લક્ષ્મીને પસંદ નથી જેવી કે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા ત્રાસ કે ઘરની સ્ત્રીઓનું અપમાન જો ઘરમાં દારૂ અને માંસનું સેવન થતું હોય તો આવા ઘરમાં દેવી લક્ષ્મી ક્યારેય અટકતી નથી ત્રીજી નિશાની છે કે તુલસીના છોડ પાસે અન્ય છોડ ઉગાડવા તો આ એક સારો સંકેત છે આ સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે તમને ઘણા સ્ત્રોતોમાંથી પૈસા મળશે અથવા તમારો ધંધો વધશે જો તમારા ઘરની સામે તુલસીનો છોડ જાતે સૂગે તો સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં ખરેખર દેવીલક્ષ્મીનો પ્રવેશ થયો છે જ્યારે દેવીલક્ષ્મી સંયમ આવે છે ત્યાં છોડ આપોઆપ લીલા બને છે ચોથો સંકેત છે તુલસીના છોડની પાસે કીડીઓનું હગમન જો અચાનક તમારા ઘરની સામે તુલસીના છોડના વાસણમાં કીડીઓ આવવા લાગે તો તે એક શુભ સંકેત છે પરંતુ તુલસીના છોડને કીડીઓથી અસર થતી નથી છોડ પર અન્ય જીવજંતુ થાય તો તેને શુભ ચિહ્ન ગણવો જોઈએ તુલસીના છોડ પર કરોળિયો કે કરોળિયાનો માળો હોય તો એ પણ સંપત્તિનું નુકસાન સૂચવે છે તુલસીનો છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે તેટલો જ તમારો પરિવાર સુખી અને સમૃદ્ધ રહેશે બસ ઘરની બહાર લગાવેલા તુલસીના છોડને જોઈને તમે અંદાજ લગાવી શકો છો કે ઘરનું વાતાવરણ કેવું છે જો ઘરનું વાતાવરણ શુદ્ધ છે ઘરમાં સારા સંસ્કાર છે જો લોકો પરિવારમાં રહે છે તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે મિત્રો જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ હોય તો તેની કાળજી ચોક્કસથી કરો તુલસીમાં તમને સુખ સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરશે તો મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરો અને અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અને જય તુલસી માતા અવશ્ય લખી નાખો અને મિત્રો વિડીયો પૂરો જવા માટે તમારા સૌનો ખૂબ ખૂબ આભાર